આપણે શહેરા તાલુકાના વ્યક્તિઓ તરીકે ખરેખર ગૌરવ લેવા જેવી બાબત છે કે આટલી વિશાળ સંખ્યાની અંદર માતાઓ અને બહેનો આજે આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત થયા છે. ત્યારે હું આપને એક વાત જણાવવા માંગુ છું કે આજે આપણા આખા દેશની અંદરથી લગભગ લગભગ 13,000 જેટલા સેલ્ફ હેલ્પ ગ્રુપ છે. તે પૈકી આપણા તાલુકામાં આપણે ગણીએ તો લગભગ લગભગ 1469 જેટલા સેલ્ફ હેલ્પ ગ્રુપ આવેલા છે. એટલે આપણે ટકાવારી કરીએ તો આપણા તાલુકાનો નંબર ખૂબ ઉપર આવે છે અને એનો શ્રેય આપ સર્વે માતાઓ બહેનોની જે શક્તિ છે અને જે એમનું પોઝિટિવ એટીટ્યુડ છે, સરકાર પ્રત્યે, સરકારનો આપના પ્રત્યેનો અભિગમ અને આપનો સરકાર પ્રત્યેનો જે અભિગમ છે એ જ કારણભૂત છે. આપણે આજના પ્રોગ્રામની જે થીમ છે નારી વંદના, તો હું આજે એક વાત કહીશ કે નારી વંદના એ આપણો વૈદિક કાળથી ચાલી આવેલો સિરસ્તો છે. વાત કરીએ તો આપણે ક્યારે પણ કોઈને પણ કહીએ ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સીતારામ બોલીએ છીએ. પહેલા માતાનું નામ બોલાય છે, પછી જ ભગવાનનું નામ બોલાય છે. તેવી જ રીતે લક્ષ્મી નારાયણ બોલીએ છીએ. એટલે તમે કોઈ પણ જગ્યાએ જોશો તો આપણો ભારતનો વૈદિક કાળ એક એવો કાળ હતો કે જ્યારે નારીને આટલું અગ્રિમ સ્થાન આપવામાં આવેલું છે. આપણા વેદોની અંદર દરેક જગ્યાએ વેદ ઉપનિષદ જ્યાં પણ જુઓ ત્યાં નારીને હંમેશા વંદનને પાત્ર ગણી છે. સમયાંતરે વિદેશી આક્રમણો સામે આપણી આ સંસ્કૃતિ ધીમે ધીમે ભૂસાઈ તો નથી ગઈ, પરંતુ થોડી ઘસાઈ છે. ભારત દેશ આઝાદ થયા પછી છેક 1971ની અંદર સૌથી પહેલા પ્રયત્ન કરવામાં આવ્યો હતો નારી સશક્તિકરણનો, પરંતુ નારીમાં જે શક્તિ હોય છે એના માટેનો એક સરસ મજાનો આપણે દરેકને કહેતા હોઈએ છીએ, નારી તું નારાયણી. આ વાક્યને યથાર્થ સિદ્ધ કરવા માટે આઝાદી પહેલા પણ અનેક પ્રયત્નો થયા હતા અને એમાં સર્વોપરી જે નામ છે મહારાણી લક્ષ્મીબાઈ. 1857નો વિપ્લવની વાત કરીએ તો એ રાણી લક્ષ્મીબાઈ, ત્યાર પછી સરોજિની નાયડુ કે જેઓ આઝાદ ભારતના સૌ પ્રથમ ગવર્નર હતા. ત્યાર ઉપરાંત આઝાદીના લડવૈયાઓની વાત કરીએ તો તેની અંદર પણ સ્ત્રીઓનો ખૂબ મોટો ફાળો હતો. એ ફાળાની વાત કરીએ તો સરોજિની નાયડુ ઉપરાંત એની બેસન્ટ, ત્યારબાદ કસ્તુરબા ગાંધી, તેથી માંડી અને ઘણા આપણે ગણ્યા ગણાઈને એટલા બધા આપણા સ્ત્રી સ્વાતંત્ર્ય સેનાનીઓ થઈ ગયા કે જેમનો ફાળો નાનો સૂનો ન હતો.
પરંતુ ત્યારબાદ જ્યારે યુનાઇટેડ નેશને 1971માં જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારે પ્રશ્ન પૂછ્યો કે આપણા દેશની પરિસ્થિતિ શું છે, ભારત દેશની પરિસ્થિતિ શું છે તે અમને જણાવો કે ત્યાં નારીનું પ્રતિનિધિત્વ બહુ ઓછું દેખાય છે. ત્યારે આપણી સરકાર સફાળી જાગી અને એના વિશે પ્રયત્નો આદર્યા, પરંતુ અનેકો વડાપ્રધાન બદલાઈ ગયા, અનેકો સરકાર બદલાઈ ગઈ, પરંતુ કોઈ પણ સરકારને એમાં સફળતા મળી નથી. અને એ દિવસ હતો 21 સપ્ટેમ્બર 2023નો કે તે દિવસે આપણા આધુનિક ભારતના ઘડવૈયા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા આપણા વિશ્વના લીડર જે છે એ આપણા પ્રધાનમંત્રી શ્રીએ એક ઇનિશિયેટિવ હાથ ધર્યું અને તે દિવસે આ બંને સંસદના બંને ગૃહની અંદરથી આ અમેન્ડમેન્ટ પાસ થયું અને એક ઐતિહાસિક દિવસ હતો કે તે દિવસે આ બિલ પસાર થયું અને આપણા ભારત દેશની અંદર આ નારીને 33%નું રિઝર્વેશન મળ્યું. આ ભારત દેશ એટલે કે વિકસિત ભારતનું જે સ્વપ્ન છે મોદી સાહેબનું, તે તરફનું સૌથી પહેલામાં પહેલું ઠોસ કદમ હતું અને એના માટે આપણે સૌએ તાળીના ગડગડાટથી એમના આ જે એચિવમેન્ટ છે એના માટે આપણે એમને ખરેખર બિરદાવવા જોઈએ. એક સમય એવો હતો કે આગળની સરકારમાં આ બિલ જ્યારે રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે અન્ય વિરોધ પક્ષના નેતાઓએ ભેગા થઈને એ બિલને ફાડી નાખ્યું હતું. હવે આપ વિચારી શકો છો કે તે વખતે કેવી પરિસ્થિતિ હશે. આ બિલને પસાર કરવા માટે આપણા નરેન્દ્ર મોદી સાહેબે કેટલો પ્રયત્ન કર્યો હશે ત્યારે આ બિલ પસાર થયું. આ બિલ અંતર્ગત 33% મહિલાઓને લોકસભા અને વિધાનસભાની અંદર રિઝર્વેશન મળે છે અને એનું અનુસરણ આજે આપણે જોઈ શકીએ છીએ કે લોકસભાની બેઠકોની અંદર પણ 33% જે અનુસંધાનમાં 33%ના અનુસંધાનમાં આ કેન્ડિડેટ્સનું સિલેક્શન પણ થઈ રહ્યું છે. આવનારા સમયની અંદર આપણે આ મોદી સાહેબ જે વિકસિત ભારતનું સ્વપ્ન છે તે અંતર્ગત સ્ત્રીઓને પગભર બનાવવા માટે એમનું સેલ્ફ હેલ્પ ગ્રુપ, આ સેલ્ફ હેલ્પ ગ્રુપ પ્રમાણે લગભગ દરેક ગ્રુપની અંદર 10-10 બહેનો હોય છે. તે અંતર્ગત આપણા શહેરા તાલુકાની અંદર લગભગ 13,000 જેટલી બહેનોને આનો લાભ મળ્યો છે. આ લાભ મળવાના કારણે આપણા વિસ્તારની અનેકો બહેનો પોતાના પગ પર ઊભી થઈ છે અને કુટુંબની અંદર આવકના સ્ત્રોતોનો વધારો થયો છે.
પરંતુ આજે આટલી મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત છે ત્યારે હું હેલ્થ સેક્ટરના વ્યક્તિ તરીકે આજે આપને એક વાત કહેવા માંગુ છું કે આપણા વિસ્તારની અંદર સ્ત્રીઓની અંદર કેન્સરનું પ્રમાણ ખૂબ વધારે છે. આ વિષયને લઈને આપણી વચ્ચે જાગૃતિ આવે તે માટે ઘણા બધા આગળના કાર્યક્રમોની અંદર જે સહભાગી હોય એવા પાયાના કાર્યકર તરીકે જે આશા બહેનો છે એ પાયાના કાર્યકર છે. આ આશા બહેનોએ આ કેન્સર જાગૃતિ અભિયાનની અંદર ખરેખર ખૂબ મહત્વનો ભાગ ભજવવાનો છે આવનારા સમયની અંદર. હું જોઈ રહ્યો છું કેટલાક સમયથી કે પુરુષોની જેમ સ્ત્રીઓની અંદર પણ તમાકુનું સેવન જેવી એક બધી ઘૂસી રહી છે. તો તેના વિશે આપ સૌ જાગૃત બની અને પોતાના પરિવારને સુખી અને સમૃદ્ધ રાખવાનો હર હંમેશા માટે પ્રયત્ન કરો. આ માધ્યમ એવું છે કે આજે આટલી મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત છે ત્યારે કુટુંબના ઘડતર, ભણતર અને કુટુંબના વિકાસની અંદર 50% જેટલો એમનો મહત્વનો જે રોલ છે એ અવશ્ય અદા કરે. કારણ શું છે કે 2011ના સેન્સસ પ્રમાણે આપણે 1000 પુરુષે લગભગ 923 જેટલી બહેનો હતી, 943 જેટલી બહેનો હતી. પરંતુ 2021ની અંદર એક હેલ્થ સર્વે થયો હતો, એ સર્વે પ્રમાણે બહેનોએ પુરુષોની સંખ્યાને સરપાસ કરી દીધી છે. 1000 પુરુષોએ 1023 બહેનોની સંખ્યા છે. ત્યારે આપણા દેશમાં દરેક બહેનોએ, આપણા વિસ્તારમાં દરેક બહેનોએ જાગૃત રહી અને પોતાનો જે ફાળો છે એ ફાળો બખૂબી નિભાવે એવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.